ચંદ્રસિંહ ગજા ડાયરા કાળુ ચંદ્રસિંહ ડાયરાએ તેમના માલિકીના ખેતરમાં કાલિયાગોટા ગામે વાવેતર કર્યું હતું વાવેતર કર્યા બાદ કાલિયા ગોટા ગામે રહેતા અભિસિંહભાઈ રૈલાભાઈ ડાયરા માનસિંગ રહીલા ડાયરા જસવંત ફૂલસિંગ ડાયરા જનતાબેન જશવંત ડાયરા અર્જુનભાઈ અભયસિંહભાઈ ડાયરા રંગીતભાઈ પર્વતભાઈ ડાયરા રમીલાબેન ડાયરા નૈનાબેન ભીમા પટેલ અલ્પેશ ભેમા પટેલ ગેરકાયદેસર મંડી રચી ચંદ્ર સિંગભાઈ ગજાભાઈ ના ખેતર તારીખ ચાર સાત બે હજાર પચીસ ના રોજ ટ્રેક્ટર ખેડાણ કરી વાવેલા મકાઈના પાકને નુકસાન પહોંચાડ્યું હતું ખેડાણ કરતા અટકાવવા જ હતા ડાયરા ચંદ્ર સિંગભાઈ ગજાભાઈ કાળુભાઈ ચંદ્રસિંહ ડાયરા કોકિલાબેન કાળુ ને ગઢડા પાટુ માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી આ સંબંધે ડાયરા કાળુભાઈ ચંદ્રસિંહ ની પીપલોદ પોલીસ ફરિયાદ આપતા પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરતા ડાયરા ચંદ્રસિંહભાઈ ગજાભાઈ એ દાહોદ એસપીને લેખિત રજૂઆત કરી છે અહેવાલ દીપક રાવલ દાહોદ કાળોભાઈ ચંદ્રસેન ગામ કાલિયાકોટા તાલુકો દેવગઢ બારીયા અમારા કાળિયા ગામમાં અમારા દાદાના પેઢીના અમારી જમીન આવેલી છે તો આ હામાવાળી પાટી અમે મકાઈ ઓરવા ગયેલા હતા અમારી ખેતી બગાડી આપવાથી અમુને પાટો કરીને મારવામાં આવ્યો હતો તો મેં પીપલો પોલીસ સ્ટેશનને જાણ કરી હતી પણ આ સાહેબ લોકોએ કંઈ કાર્યવાહી ના કરી એટલે દાહોદ અમે એચપી સાહેબને અરજી આપેલ છે અને આ લોકો વારે ઘડીએ અમુને ખેતી બગાડી આપે છે અને મારકૂટ કરે છે અને ઘરે આવીને ધામધમકી આપે છે આ લોકો માથા છે કે તમને આમ કરી નાખશો ને મર્ડર કરી નાખશો ને આવું તેવું એટલે અમુક ખેતરમાં જવા ન દેતા અમારી ખેતી બગાડે છે વારે ઘડીએ સાહેબ એટલે અમે જાણ કરી છે દાવાદ કોણ તમને માન્ય કોણ ધમકી આપે એ અમારા અમાર વિરોધ પાર્ટી છે અમારી શું નામ છે એમનો રમીલાબેન રૈલાભાઈ છે અને અભિષેકભાઈ છે ને બીજા એક ફૂલસિંગભાઈનો છોકરો છે ને એક માનસિંગભાઈ છે અને એક ધીરા સોના છે રંગીત પર્વત છે ને બુદલીબેન છે પછી નૈનાબેન છે અને બધા ભેમાભાઈ ધીરાભાઈ છે મોટીના ઝેરીના છે ચાર પાંચ જણા આ બધા વિરુદ્ધ તમે પબ્લિક પોલીસમાં ફરિયાદ આપેલી હા આપેલી તો પીપલુ પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી ના કંઈ નથી કરી

શું માંગ છે કાર્યસર એમને માંગ છે કે અમારી આ ખેતી અમારી બગાડિયા લે છે આ લોકો એવા મોટા તત્વ માથા ભારે છે અમને વારે ગાડી આવા હેરાન કરે છે અને મારપીટ કરે છે તે એમનો ન્યાય અમને સાહેબ એ અમારી માંગણી છે કાર્યવાહી થવી જોઈએ સાહેબ